જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં ને? તો મિત્રો, આજે આપણે વાત કરીએ SB Hindustani ટીમના એક્ટર એવા અભિષેક વિશે કે તેઓ યુટ્યુબમાંથી કેટલા પૈસા કમાય છે. તો મિત્રો, આપણે વાત કરીએ અભિષેક. અભિષેક એ હરિભાના દીકરા, વાઘુ વાઘુબાના દીકરા તરીકે, પછી ભૂપતજીના દીકરા તરીકે તરીકે અને ગોડાનો રોલ કરે છે અને તેની એક્ટિંગ બહુ મસ્ત હોય છે. અને જે ભાગમાં તે ગોડાની એક્ટિંગ કરતો હોય છે એ ભાગમાં બહુ જોવાની મજા આવે છે અને બહુ ગોડાયા કરે છે, બહુ મજા આવે, સુંદર ભાગ બનાવે છે અભિષેક. તો મિત્રો, અભિષેક કેટલા પૈસા કમાય છે યુટ્યુબમાંથી? એ અભિષેકના લગ્ન થઈ ગયા છે મિત્રો, અને એ મુડેઠા ગામમાં લગ્ન કર્યા છે તેમને, જે આપણા બધા વિડીયા આવ્યા હતા યુટ્યુબમાં. અને મિત્રો, હવે વાત કરીએ તેમની કમાણીની. તો મિત્રો, આમાં એવું હોય કે જે પણ એક્ટર જેટલા વિડીયોમાં કામ કરે અને જેવું કામ કરે એ પ્રમાણે પૈસા મળતા હોય છે. જેમ કે કોઈની એક્ટિંગ એક જ વીડિયો એક જ વિડીયોમાં હોય તો તેને એક વિડીયોમાં કમાણી મળે, અને જે તેમનો મહિને પગાર હોય કે જે ભાગે પડતા જે કરેલો હોય કે આટલા પૈસા આલવાના, તેમ અભિકને હોય છે. તો મિત્રો, અભિક પણ શૂટિંગ પણ કરે છે, ડાયરેક્ટર તરીકે શૂટિંગ પણ કરે છે, શૂટિંગ પણ ઉતારે છે. એટલે એવું નથી કે તેઓ વિડીયોમાં આવવાનું તો પૈસા કમાય, એવું નથી. SB Hindustani ટીમના દરેક વિડીયોમાં શૂટિંગ બલ્લુભાઈ અને અભિષેક કરતા હોય છે. જેમાં જો અભિષેક વ્લોગ વ્લોગ વિડીયોની શૂટિંગ કરતો હોય તો બલ્લુભાઈ વિડીયોની શૂટિંગ કરતા હોય, અને તેમની શૂટિંગમાં જો અલગ અલગ કટ લેવાના હોય અલગ અલગ જગ્યાએ, એમાં બધા ટીમને ના હોય, આખી ટીમના કટ ના લેવાના હોય, અડધી ટીમના કટ લેવાના હોય તો બલ્લુભાઈ આ જગ્યાએ કટ લઈ લી, બીજા જે જગ્યાએ ચાલતો શૂટિંગ, અને અભિષેકને બીજા બે એક્ટર હોય એ કોઈક અલગ જગ્યાએ જઈને કટ લઈ લી, તાને જલ્દી વીડિયો બને, નકર એક જ જગ્યાએ એક જ જણો કટ લે તો જલ્દી વીડિયો બને નહીં. તો મિત્રો, બલ્લુ બલ્લુભાઈ એક મસ્ત કેમેરામેન છે, અભિષેક પણ મસ્ત કેમેરામેન છે અને તેમનો બહુ વીડિયો મસ્ત મસ્ત એડિટિંગ કરે છે. એડિટિંગમાં આપણે ભરતસિંહ જે મેન ચેનલમાં બધું એડિટિંગ કરે છે, બધું કરે છે અને અપલોડ કરે છે. મેન ઓફિસે બેસવાનું કામ છે ભરતજીનું. તો ભરતજી પણ બસ મસ્ત એડિટિંગ કરીને બધું વીડિયો અપલોડ કરે છે. બલ્લુભાઈ કેમેરામેન, અભિષેક પણ કેમેરામેન, અને એક્ટિંગમાં પણ બલ્લુભાઈ અને અભિષેક મસ્ત એક્ટિંગ કરે છે. તો મિત્રો, તમને અભિષેકની એક્ટિંગ કેવી ગમે છે મિત્રો, કમેન્ટ કરજો અને કમેન્ટમાં અભિષેક લખજો. અને SB Hindustani ટીમના વીડિયો જોતા હોય તો SB Hindustani ટીમ લખજો. અને મિત્રો, તમારા ભાઈને પણ સપોર્ટ કરજો. તો SB Hindustani ટીમમાં અભિષેક મહિનાના લગભગ વધારે નહીં કહેતો પણ ચાલીસ પચાસ હજાર રૂપિયા કમાતો હશે. આટલાય કમાતો હોય, કાં તો આટલાય વધારે કમાતો હોય, કાં તો ઓછાય કમાતો હોય, પણ મિત્રો આ તો આપણે આશરે કહીએ છીએ. તો મિત્રો, તમારા ભાઈને પણ સપોર્ટ કરજો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરજો. તો હાલ આપણી ચેનલની રીચ બહુ ડાઉન થઈ રહી છે, તો ડાઉન ના થવા દેતા અને ટૂંક જ સમયમાં આપણી ચેનલ મોનેટાઈઝ થઈ જાય એવું કરજો. તો મિત્રો, સપોર્ટ કરજો. આજનો વીડિયો આટલા સુધી, મળીએ નવા વિડીયોમાં.